નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધનતેરસની સાંજે કે રાત્રે જે પૂજા વિધિ કરવામાં આવે છે તે કેવી રીતે કરવામાં આવે છે તેના વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો હવે આપણે ધનતેરસની પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ કરીશું તેના વિશે જણાવી દઉં. તો આ પૂજા વિધિમાં લક્ષ્મીજી, ગણેશજી તથા સરસ્વતી માતાની પૂજા કરવામાં આવે છે. તો તેમની મૂર્તિ અથવા ફોટાની આ પૂજામાં જરૂર પડશે તથા સ્નાન કરાવવા માટે દૂધ અને શુદ્ધ જળ, સ્થાપના કરવા માટે મગ, ઘઉં અને ચોખાનો ઉપયોગ કરવામાં આવશે. આ ધનતેરસની પૂજામાં સોના ચાંદીની પૂજા કરવામાં આવે છે. તો તેના માટે આપણા ઘરમાં જે પણ કંઈ સોનું હોય તેમાંથી કોઈ એક કે બે વસ્તુ લઈને તેની આ પૂજામાં સ્થાપના કરીને પૂજા કરવાની. મા લક્ષ્મીની પ્રિય એવી કોડી પણ લેવાની તથા ધન્વંતરી અને કુબેર દેવતાની પણ પૂજા કરવાની હોય છે. એટલા માટે જો ફોટો ન હોય તો સોપારીમાં તેમનો ભાવ ધરીને પૂજા કરી શકાય છે. તથા આ પૂજામાં જરૂરી ફૂલ લીધેલા છે. તથા ધનતેરસની રાત્રે જે તેર દીવા પ્રગટાવવામાં આવે છે તો તેલના તેર દીવા અર્પણ કરવાના તથા આરતીની થાળી, પૂજામાં ધરાવવાનો પ્રસાદ, દક્ષિણા તથા એલચી, લવિંગ કે જે માતાજીને અતિ પ્રિય છે તે પણ લેવાના. તો આ રીતે આ પૂજામાં આટલી સામગ્રીનો ઉપયોગ થશે. તો પૂજા કરતા પહેલાં આટલી સામગ્રી આપની પાસે રાખવાની. તો હવે આપણે પૂજા વિધિની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ એક બાજોટ ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરીને તેના ઉપર જો લક્ષ્મી માતાનો ફોટો હોય તો તે રાખવાનો. પૂજા સ્થાનમાં સૌપ્રથમ આપણે ચોખાથી સ્વસ્તિક કરીશું અથવા મગથી પણ આપ કરી શકો છો કે જેના ઉપર આપણે દીવાની સ્થાપના કરીશું. કેમ કે અગ્નિદેવની હાજરીમાં જો પૂજા થાય તો જ આપણી પૂજા સફળ થાય છે. એટલે આ સ્વસ્તિક ઉપર આપણે દીવો રાખીશું તથા તેને કંકુ, ચાંદલો અને ચોખા ચોંટાડીને પૂજા કરીશું. ત્યાર પછી હવે આપણે ભગવાનની સ્થાપના કરીશું કે જેમાં સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરાય છે. એના માટે સૌપ્રથમ ભગવાનને દૂધ તથા શુદ્ધ જળથી સ્નાન કરાવવાના, ત્યારબાદ તેને સ્વચ્છ કરવાના અને પૂજા સ્થાનમાં ઘઉંની એક ઢગલી કરી તેના ઉપર ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવાની, કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, અબીલ ગુલાલ છાંટવાનો તથા ભગવાન ગણેશને પ્રિય એવા લાલ રંગના ફૂલ અર્પણ કરવાના અથવા પીળા રંગનું પુષ્પ પણ અર્પણ કરી શકાય છે. ત્યાર પછી આ પૂજા આપણે જેમના માટે કરીએ છીએ તેમની સ્થાપના કરવાની, એટલે કે માતા લક્ષ્મીજી તથા ભગવાન શ્રી નારાયણની પૂજા કરવામાં આવે છે. તો તેમને પણ દૂધ અને જળથી સ્નાન કરાવીશું અને ત્યાર પછી પૂજામાં એક ચોખાની ઢગલી કરી તેના ઉપર તેમની સ્થાપના કરીશું.
કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને ફૂલ અર્પણ કરવાના અને તેવી જ રીતે સરસ્વતી માતાને પણ સ્નાન કરાવી આ પૂજામાં સ્થાપના કરવાની. લક્ષ્મી માતાનો ફોટો હોય તો તેમને પણ કંકુ ચાંદલા ચોંટાડવાના અને જો સફેદ રંગના પુષ્પ હોય તો તેને અર્પણ કરવાના. તો આ ધનતેરસની પૂજામાં માતા લક્ષ્મીજીની સાથે કુબેર દેવતા અને ધન્વંતરી દેવતાની પણ પૂજા કરવામાં આવે છે કે જો તેમનો ફોટો આપણી પાસે ન હોય તો સોપારીમાં તે બંને દેવતાઓનો ભાવ ધરીને પૂજા કરાય છે. તો તેના માટે ચોખાની બે ઢગલી કરવાની. ચોખા ન હોય તો નાગરવેલનું પાન પણ રાખી શકાય, મગ પણ રાખી શકાય અથવા ઘઉં પણ રાખી શકાય છે. એક ઢગલી ઉપર એક સોપારી રાખવાની કે જે આપણે કુબેર દેવતા છે અને બીજી ઢગલી ઉપર બીજી સોપારી રાખવાની કે જે આપણા ધન્વંતરી દેવતા છે. તેના ઉપર નાડાછડી વડે દોરો વીંટવાનો કે જે તેમના વસ્ત્રો છે. ત્યાર પછી તેમના ઉપર કંકુ ચાંદલો કરવાનો અને ચોખા ચોંટાડવાના તથા અબીલ ગુલાલ છાંટવાના. આ રીતે તેમની પૂજામાં સ્થાપના કરી પૂજા કરવાની. આ ધનતેરસની પૂજામાં ધન હોય છે તો તેને આપણે સ્થાપના પૂજા કરીશું. આપણા ઘરમાં જે કંઈ સોના ચાંદીની વસ્તુ હોય તેમાંથી કોઈ એક બે વસ્તુ લઈને પૂજા કરવાની. તેને આ રીતે સૌપ્રથમ શુદ્ધ જળ અને દૂધ વડે ધોવાનું અને ત્યાર પછી સ્થાપના કરવાની. તેને આ રીતે પૂજા સ્થાનમાં રાખવાનું તથા દરેક સોના ચાંદીની વસ્તુને કંકુ ચાંદલો કરવાનો અને ચોખા ચોંટાડવાના. માતા લક્ષ્મીજીને પ્રિય એવા લવિંગ આપણે આ પૂજામાં સ્થાપના માતાજીને અર્પણ કરેલા છે. યથાશક્તિ પ્રમાણે લક્ષ્મી માતાને ભેટ અર્પણ કરવાની. આમ તો આપણે માતા લક્ષ્મીને કંઈ અર્પણ કરી શકીએ એવા આપણે સક્ષમ નથી, કેમ કે આ જે પણ કંઈ આપ્યું છે તે લક્ષ્મી માતાએ જ પણ આપ્યું છે. છતાં પણ જે પણ કાંઈ તેઓએ આપને આપ્યું છે તેમાંથી થોડો ભાગ કાઢીને આપણે તેમને અર્પણ કરીએ. તારું દીધેલું તુજને અર્પણ. એ પછી માતાજીને ભોગ ધરાવવાનો કે જેમાં સફેદ રંગ વસ્તુનો ભોગ ધરાવીએ તો તે અતિ ઉત્તમ છે. તો ડ્રાયફ્રૂટ છે, દાણા છે તથા ખીરનો પ્રસાદ માતાજીને ધરાવવાનો. માતા લક્ષ્મીજીને કોડી પણ પ્રિય છે, એટલે આપણે પૂજામાં માતા લક્ષ્મીજીને કોડી પણ અર્પણ કરી શકીએ. તો આટલી પૂજા વિધિ કરી લીધા પછી હવે આપણે દરેક ભગવાન અને લક્ષ્મી માતાની આરતી કરવાની. તો આપણે આરતીની થાળી તૈયાર કરેલી હોય તેમાં ઘીના દિવેટનો ઊભી વાટનો એક દીવો મૂકવાનો અને આરતી કરવાની. આરતી કરી લીધા પછી દરેક ભગવાન, દરેક દેવી દેવતા, લક્ષ્મી માતાની ક્ષમા યાચના કરવાની તથા પ્રાર્થના પણ કરવાની કે હે લક્ષ્મી માતા, મેં આપની આ ધનતેરસની રાત્રે સાંજે પૂજા વિધિ કરેલી છે. જે રીતે મને જાણ હતી તે રીતે પૂજા વિધિ કરી છે. આ પૂજા વિધિમાં જો મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરજો અને જેવી રીતે આખું વર્ષ આપ અમારા ઘરમાં નિવાસ કર્યા તેવી જ રીતે આખું આવતું વર્ષ પણ આપ અમારા ઘરમાં નિવાસ કરજો. મને ખબર છે કે આપ ચંચળ છો, પરંતુ મારા ઉપર એટલી કૃપા રાખજો કે આપ મારા ઘરમાં સ્થિર રહો. આ રીતે પ્રાર્થના કરી લીધા પછી આ પૂજાને પૂર્ણ કરવાની. જે તેર દીવા પ્રગટાવ્યા છે તેમાંથી એક દીવો યમદીપક કરવાનો હોય છે કે જે ચાર વાટનો હોય છે, કે જેને આપણા ઘરના આંગણે દક્ષિણ દિશા તરફ રાખવાનો. યમદીપક કેવી રીતે બનાવવો, કેવી રીતે કરવો તેનો અલગથી વીડિયો છે, તો આપ જોઈ શકો છો. તથા બાકીના જે તેર દીવા છે તે આપણા ઘરના મંદિર પાસે એક રાખવાનો, એક આપણા તુલસી ક્યારે, જેટલા તુલસીના ક્યારા હોય એટલા દીવા રાખવાના. એક દીવો જ્યાં આપણું રસોઈ સ્થાન હોય ત્યાં રાખવાનો તથા બાકીના દીવા આપ આપણા ઘરના આંગણામાં રાખવાના. તો આ રીતે ધનતેરસની રાત્રે સાંજે પૂજા વિધિ કરવામાં આવે છે. આ પૂજા વિધિનું ઉત્થાપન ધનતેરસના બીજા દિવસે કરવાનું રહેશે, જે આપણે ધન્વંતરી દેવ અને કુબેર દેવતાની સ્થાપના કરીને જે સોપારી છે, કોડી છે, લવિંગ છે તેને એક લાલ કપડામાં વીંટીને આપના તિજોરીની સ્થાનમાં ફરી પાછું રાખી દેવાનું. આવતા વર્ષે પૂજામાં તેનો ફરી ઉપયોગ કરી શકાય. તથા જે દક્ષિણા અર્પણ કરી છે તે આપી દેવાની, આપની બહેન, દીકરી કે પછી નણંદને આપી શકાય છે. તથા જે આપણી સ્થાપનમાં માટે ઘઉં, ચોખા, મગનો ઉપયોગ કર્યો છે તે પક્ષીને ચણવા માટે ચણમાં નાખી દેવાના. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને આ પૂજા વિધિ સમજાઈ ગઈ હશે. એકદમ સરળ રીતે સરળ ભાષામાં પૂજા વિધિ સમજાવી. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો, વધુમાં વધુ લોકોને શેર કરજો. આ સિવાય આપને કોઈ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો આવી જ રીતે દિવાળીની રાત્રે જે પૂજા વિધિ કરવાની હોય એનો પણ આ જ રીતે વીડિયો બનાવીશું તથા સમજાવીશું, તો તે પણ આપ વીડિયો અમારી સાથે જોજો, આપને જરૂર પસંદ આવશે. તો આ વિડીયોને એક લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જ આવા અવનવા વીડિયો આપ સૌ સુધી પહોંચતા રહે. તો આ સાથે હવે મને રજા આપશો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મા લક્ષ્મીની કૃપા કાયમને માટે આપના ઉપર બની રહે એવી જ અમારી પ્રાર્થના છે.